વંદે સંસ્કૃત માતરમ. નમસ્કાર મિત્રો, હું પ્રાધ્યાપક Dr. T. L. Shrimali મારી યુટ્યુબ ચેનલ સંસ્કૃત સેવામાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક નવા જ વિષય સાથે ફરી મળીએ.
સંસ્કૃતના પ્રથમ નાટ્યકાર મહાકવિ ભાસ વિરચિત પ્રતિમા નાટક વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. સીતા ભવઃ પાતુ સુમંત્રતુષ્ટઃ સુગ્રીવ રામઃ સહ લક્ષ્મણશ્ચ યો રાવણાર્ય પ્રતિમશ્ચ દેવ્યા વિભીષણાત્મા ભરતોનુસર્ગમ. અર્થાત સીતાના જીવન સ્વરૂપ, સારી સલાહથી પ્રસન્ન થનારા, સુંદર કંઠવાળા, દેવી સીતા અને લક્ષ્મણની સાથે રહેનારા, રાવણના અપ્રતિમ દુશ્મન, શત્રુઓને ભયભીત કરનાર આત્માવાળા, જગતને ધારણ કરનાર રામ પ્રત્યેક જન્મમાં બધાનું રક્ષણ કરે. શ્રોતા મિત્રો, સૌથી પહેલા આપણે આધાર સામગ્રીની વાત કરીએ તો નાટકમ ખ્યાતવ્રતમ સ્યાત, આ બાબતને ધ્યાનમાં રાખી ભાસે પ્રતિમા નાટકમનું કથાવસ્તુ આદિકવિ વાલ્મીકી રચિત રામાયણમાંથી લીધું છે. ભાસના રામાયણ ઉપર આધારિત બે નાટકો છે, અભિષેક નાટક તથા પ્રતિમા નાટક. પ્રતિમા નાટકમાં રામાયણના પૂર્વાર્ધની કથાને પ્રાધાન્ય અપાયું છે. કૈકેયીની વરદાનની યાચના, રામનું વનગમન, દશરથનો વિલાપ અને દેહાંત, ભરત અને રામનો મિલાપ, સીતાહરણ તથા અંતમાં રામના રાજ્યાભિષેક પ્રસંગનો ભાસે આ નાટકમાં સમાવેશ કર્યો છે. મિત્રો, મંગલાચરણના શ્લોકમાં જ નાટકકાર ભાસે આ નાટકના પ્રમુખ પાત્રોનો પણ નિર્દેશ કુશળતાથી કર્યો છે. મિત્રો, પ્રતિમા નાટકના પ્રમુખ પુરુષ પાત્રોમાં રામ, જે મહારાજ દશરથના જ્યેષ્ઠ પુત્ર અને આ નાટકના નાયક છે. લક્ષ્મણ મહારાજ દશરથ અને સુમિત્રાના પુત્ર છે. ભરત મહારાજ દશરથ અને કૈકેયીના પુત્ર છે. શત્રુઘ્ન લક્ષ્મણનો સહોદર ભાઈ છે. સુમંત્ર મહારાજ દશરથનો મંત્રી સારથી છે. રાવણ નાટકનો પ્રતિનાયક અને લંકાનો અધિપતિ છે. દેવકુલિક પ્રતિમાગૃહનો પૂજારી છે. તેમજ સ્ત્રીપાત્રોમાં કૌશલ્યા, કૈકેયી તથા સુમિત્રા મહારાજ દશરથની પત્નીઓ છે. સીતા એ મહારાજ જનકની કન્યા તથા રામની પત્ની તેમજ નાટકની નાયિકા છે. આવદાતિકા સીતાની બહેનપણી છે. આ સિવાયના કેટલાક ગૌણ પાત્રો પણ નાટકમાં આવે છે.
મિત્રો, પ્રતિમા નાટકમાં કુલ 7 અંકો છે અને કરુણ મિશ્રિત ધર્મવીર આ નાટકનો પ્રધાન રસ છે. પ્રથમ અંકની વાત કરીએ તો મહારાજ દશરથે રામનો રાજ્યાભિષેક કરવા નિર્ણય લીધો છે. રામના રાજ્યાભિષેકના સમાચારથી સર્વત્ર પ્રસરી ગયેલા આનંદ અને તેની તૈયારીમાં વ્યાકુળ બની ગયેલા દાસ દાસીઓ અને અધિકારી વર્ગનું સુંદર અને સુરેખ ચિત્ર ભાસે ઉપસ્થિત કર્યું છે. વલ્કલ પ્રસંગ આ અંકનો વિશિષ્ટ પ્રસંગ છે. અવદાતિકા વલ્કલ વસ્ત્ર લઈને પ્રવેશ કરે છે. માર્ગમાં તેને સીતા મળે છે. સ્ત્રી સહજ કુતૂહલને વશ બની સીતા વલ્કલ ધારણ કરવાની ઈચ્છા પ્રગટ કરે છે અને છેલ્લે વલ્કલ ધારણ પણ કરે છે. એટલામાં રામના અભિષેકના સમાચાર મળે છે. સીતા શુભ સમાચાર લાવનાર દાસીને અલંકારો ભેટ આપે છે. થોડી જ વારમાં રામ સામાન્ય વેશમાં પ્રવેશ કરે છે. રાજ્યાભિષેક વિધિનો પ્રારંભ થયા બાદ અચાનક જ તે વિધિ બંધ રાખવામાં આવેલ છે, છતાં રામના મન પર તેની કોઈ અસર નથી. રામ માને છે કે પુત્ર પિતાની આજ્ઞાનું પાલન કરે તેમાં વિસ્મય ન થવો જોઈએ. રામનો વેશ જોઈ સીતાને રાજ્યાભિષેકના સમાચારની સત્યતા અંગે શંકા જાગે છે. તે કહે છે, અથવા બહુવ્રતાંતાની રાજકુલાની નામ, એટલે કે રાજકુળો અનેક બનાવવાવાળા હોય છે. સીતા રામને આ બાબતમાં પ્રશ્ન કરે છે અને રામ સમગ્ર ઘટનાને તેની સમક્ષ વર્ણવે છે.
શત્રુઘ્ન લક્ષ્મણ ગ્રહીત ઘટેભિષેકે છત્રે સ્વયં નૃપતિના રુદતા ગૃહીતે સંભ્રાંતયા કિમપિ મંથરયા ચ કર્ણે રાજ્યઃ શનૈરભિહિतं ચ ન ચાસ્મિ રાજા.
એટલે કે અભિષેકની વિધિનો પ્રારંભ થયો હતો. શત્રુઘ્ન અને લક્ષ્મણ કલશો લઈ અભિષેક માટે સજ્જ હતા. આનંદના આંસુઓ સારતા દશરથે જાતે જ છત્ર ધારણ કર્યું હતું અને ત્યાં અચાનક મંથરાએ રાજાના કાનમાં કંઈક કહ્યું, જેને પરિણામે રાજાએ ધીમેથી જાહેર કર્યું કે રામ હવે રાજા બની શકશે નહીં. સીતાને પણ આ વાતનો કોઈ ઉચાટ થતો નથી. તે કહે છે, પ્રિયમ મે મહારાજ એવ મહારાજ, આર્યપુત્ર એવ આર્યપુત્ર.
રામનું ધ્યાન સીતાએ ધારણ કરેલા વલ્કલ વસ્ત્રો પ્રત્યે દોરાય છે. એ અંગે તે નાપસંદગી વ્યક્ત કરે છે. સ્વયં વલ્કલ પહેરવાની ઈચ્છા દર્શાવે છે. સીતાને અમંગલના એંધાણ વર્તાય છે. તે રામને રોકે છે. કંચુકી દશરથની અસહ્ય દશાની જાણ કરે છે. કૈકેયી પ્રત્યે તેને રોષ છે. રામ કૈકેયીનો બચાવ કરે છે. આવેશ સહિત લક્ષ્મણ પ્રવેશ કરે છે. રામ લક્ષ્મણના ક્રોધનું અનૌચિત્ય દર્શાવતા કહે છે, તાતે ધનુર્નમતુ સત્યમવેક્ષમાણે મંચાની માતરી શરમ સ્વધનમ હરંત્યામ દોષેણ બાહ્યમ અનુજમ ભરતમ હનાની કિમ રોષણાય રુચિરમ ત્રિષુ પાતકેષુ. અર્થાત સત્યના દર્શન કરનાર પિતા ઉપર શું હું ધનુષ ઉપાડું? પોતાનું ધન લઈ જતી માતા ઉપર હું બાણ મૂકું? નિર્દોષ નાના ભાઈ ભરતને હણું? આ ત્રણ પાપોમાંથી ગુસ્સા માટે તને કયું પાપ ગમે છે? લક્ષ્મણ કહે છે કે રાજ્ય ભરતને મળે તેની સામે મને વાંધો જ નથી, પરંતુ રામને 14 વર્ષનો વનવાસ મને અસહ્ય લાગે છે. સમાચાર મળતા જ રામ વલ્કલોની માંગણી કરે છે. સીતા રામનો સાથ આપવા તત્પર અને કૃત નિશ્ચય છે. રામ સીતાના નિર્ણયને ડગાવવા પ્રયત્ન કરે છે, પરંતુ લક્ષ્મણ દ્વારા સીતાના નિર્ણયને ટેકો મળતા રામ અનુમતિ આપે છે. લક્ષ્મણ પણ કહે છે કે અત્યાર સુધી રામ દ્વારા મને વસ્ત્ર, અલંકારો અને સર્વ વસ્તુઓમાં અડધો ભાગ મળતો રહ્યો છે, તો વનવાસમાં કેમ નહીં? સીતા પણ લક્ષ્મણનો પક્ષ લે છે. રામ લક્ષ્મણને પણ વનમાં આવવા સંમતિ આપે છે. ત્રણેય વન માટે પ્રસ્થાન કરે છે. શ્રોતા મિત્રો, દ્વિતીય અંકની વાત કરીએ તો પુત્રના વિરહમાં દશરથ હૈયાફાટ કરુણ વિલાપ કરે છે. હા વત્સ રામ જગતામ નયનાભિરામ, હા વત્સ લક્ષ્મણ સલક્ષણ સર્વગાત્ર, હા સાધ્વી મૈથિલી પતિ સ્થિત ચિત્તવૃત્તે, હા હા ગતાઃ કિલ વનમ બત મે તનુજાઃ. સૂર્ય ઇવ ગતો રામઃ, સૂર્ય દિવસ ઇવ લક્ષ્મણોનુગતઃ, સૂર્ય દિવસાવસાને છાયેવ ન દૃશ્યતે સીતા. વિલાપ કરતા દશરથ કહે છે કે સૂર્યની માફક રામ ગયો, સૂર્યની પાછળ દિવસની જેમ લક્ષ્મણ ગયો, સૂર્ય અને દિવસના આથમ્યા પછી છાયાની માફક સીતા મને દેખાતી નથી. સુમંત્ર રથ લઈને જ્યારે ખાલી હાથ એટલે કે રામ વગર પાછો આવે છે, ત્યારે આ રામ વગરનું રથ દશરથને યમરાજનું રથ લાગે છે. શૂન્યમ પ્રાપ્તો યદિ રથો ભગ્નો મમ મનોરથ નૂનમ દશરથમ નેતુમ કાલેન પ્રેષિતો રથ. સુમંત્ર દ્વારા સમાચાર સાંભળ્યા પછી દશરથના હૈયા ઉપર છેવટનો વજ્રઘાત થાય છે. ઉન્માદ અવસ્થામાં તેમને પિતૃઓના દર્શન થાય છે. આ પછી તેઓ મિત્રો, ત્રીજા અંકમાં પ્રતિમાગ્રહ પ્રસંગ મુખ્ય રૂપથી આવે છે. ભરતને મોસાળથી પાછો બોલાવવામાં આવે છે. તે નગર બહાર વિશ્રામ કરતો હોય છે. ત્યાં પ્રતિમાગ્રહની પ્રતિમાઓ જોતો તે દેવકુલિક પાસેથી દશરથના મૃત્યુના સમાચાર સાંભળી બેભાન થઈ જાય છે. પ્રતિમાગ્રહનો પૂજારી દેવકુલિક તેને બધી જ માહિતી આપે છે. એટલામાં કૈકેયી વગેરે ત્યાં આવે છે. ભરત કૈકેયી ઉપર ક્રોધ કરે છે. કૈકેયી સમય આવતા બધી જ વિગત જણાવશે એમ કહે છે. ચોથા અંકમાં રામ ભરતનો મિલાપ પ્રસંગ ખૂબ અગત્યનો છે. રામ અને ભરત, ભરત રામને સમજાવવા રામ પાસે વનમાં આવે છે. 14 વર્ષ બાદ રામ રાજ્ય સંભાળશે એ શરતે પાછો વળવા તૈયાર થાય છે. રામની પાદુકા લઈ ભરત પાદુકાનો અભિષેક કરવા સુમંત્રને વિનંતી કરે છે. રામની પણ અનુમતિ મળતા ભરતની ઈચ્છાનું પાલન કરવામાં આવે છે. સીતા હરણનો પ્રસંગ પ્રતિમા નાટકના પાંચમા અંકનો કેન્દ્રવર્તી વિષય છે. વનવાસમાં પિતાજીનું વાર્ષિક શ્રાદ્ધ કેવી રીતે કરવું તે અંગે રામ ખૂબ ચિંતિત છે. ત્યાં રાવણ પરિવ્રાજકના વેશમાં આવે છે અને પોતે માનવીય ધર્મશાસ્ત્ર, પ્રાચેતસનું શ્રાદ્ધકલ્પ વગેરે ભણ્યો છે તેમ જણાવે છે. રાવણ કાંચન પાર્શ્વ મૃગથી પિતૃઓનું તર્પણ કરવાની સલાહ રામને આપે છે. રામ આ પ્રકારના મૃગને જોતા જ તેને મારવા જાય છે. આ તકનો લાભ લઈ રાવણ સીતાનું હરણ કરે છે અને જતા જતા કહેતો જાય છે, ભો ભો જનસ્થાનવાસિનઃ તપસ્વિનઃ શૃણવંતુ શૃણવંતુ ભવંતઃ બલાત એષ દશગ્રીવઃ સીતામ આદાય ગચ્છતિ ક્ષાત્રધર્મે યદિ સ્નિગ્ધ કુર્યાત રામ પરાક્રમમ.
અર્થાત અરે જનસ્થાનવાસી તપસ્વીઓ, આપ સાંભળો સાંભળો, આ રાવણ સીતાને બળપૂર્વક ઉપાડી જાય છે. જો ક્ષત્રિય ધર્મમાં પ્રેમ હોય તો રામ ભલે પરાક્રમ બતાવે. જટાયુ નિષ્ફળ મદદનો પ્રયત્ન કરે છે અને અહીં પાંચમો અંક પૂર્ણ થાય છે. આ પ્રસંગમાં ભાસે સીતાના પાત્રનું ખૂબ સુંદર રીતે ઉર્ધ્વીકરણ કર્યું છે. છઠ્ઠા અંકમાં વૃદ્ધ મંત્રી સુમંત્ર તપોવનમાં રામ લક્ષ્મણને મળીને પાછો અયોધ્યા આવે છે. ભરતને મહા મુશ્કેલીથી સીતા હરણના સમાચાર આપે છે. જટાયુ મૃત્યુ પામે છે. સીતા હરણના સમાચાર સાંભળી ભરત અતિ વિચલિત થઈ જાય છે. માતા કૈકેયીને ગુસ્સામાં તે કહે છે, હંત ભો સત્વયુક્તાનામ ઇક્ષ્વાકુણામ મનસ્વિનામ વધુ પ્રદર્શનમ પ્રાપ્તમ પ્રાપ્યાત્ર ભવતીમ વધુમ. અરે, તારા જેવી વધુ મેળવીને પરાક્રમી અને ટેકીલા ઇક્ષ્વાકુ વંશના રાજાઓએ વધુનું અપહરણ મેળવ્યું. ત્યારે કૈકેયી ભરતને સત્ય હકીકત જણાવતી કહે છે કે રામના જીવનનું રક્ષણ કરવા માટે આ અપરાધ મારે કરવો પડ્યો છે. મહારાજ દશરથના હાથે શ્રવણનું વધ થઈ જતા તેના વૃદ્ધ પિતાએ શાપ આપ્યો હતો કે યથાહમ ભોસ્ત્વમ અપી એવમ પુત્ર શોકાત વિપસ્યસે. અર્થાત જેવી રીતે હું પુત્ર વિનાશથી શોક પામું છું તે રીતે તું પણ વિનાશ પામજે. માટે રામના જીવનની રક્ષા માટે તેમને વનગમન આવશ્યક હતું. ખરેખર તો 14 દિવસનું વનગમન હતું, પરંતુ કૈકેયી ગભરાઈ ગઈ અને 14 વર્ષો બોલાઈ ગયા. આ વાત સાંભળી ભરત શાંત પડે છે. કૈકેયીના પાત્રનું ભાસે આ પ્રસંગથી ખૂબ સરસ રીતે ઉર્ધ્વીકરણ કર્યું છે. શ્રોતા મિત્રો, સાતમા અંકમાં રામ રાવણનો નાશ કરી સીતા સાથે પાછા ફરે છે. તેમને તપોવનમાં ભરત કૈકેયી મળે છે. ત્યાં જ વશિષ્ઠ, વામદેવ વગેરે ઋષિઓ રામનો અભિષેક કરે છે. કૈકેયી કહે છે કે આ અભ્યુદય હું અયોધ્યામાં જોવા ઈચ્છું છું, તો બધા જ અયોધ્યા તરફ પાછા ફરે છે અને અહીં નાટક પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આ નાટકનું આપણે જો મૂલ્યાંકન કરીએ તો આ નાટક સપ્ત અંકી તથા નાટક પ્રકારનું છે. ભાસે પ્રતિમાગૃહના પ્રસંગ પરથી આ નાટકનું શીર્ષક આપ્યું છે.
અને શીર્ષકની હજુ થોડી વિસ્તારથી વાત કરીએ તો પ્રતિમા અધિકૃત્ય કૃતમ નાટકમ ઇતિ પ્રતિમાનાટકમ અથવા તો પ્રતિમા પ્રધાનમ નાટકમ ઇતિ પ્રતિમાનાટકમ અને પ્રતિમા ગૃહ પ્રસંગ આ નાટકના ત્રીજા અંકમાં આવે છે. આ નાટકનું શીર્ષક પ્રતિમા નાટક પસંદ કરવામાં આવ્યું છે. શ્રોતા મિત્રો, સીતા અને કૈકેયી બંને પાત્રોનું ખૂબ સુંદર રીતે ઉર્ધ્વીકરણ આ નાટકમાં થયું છે. મંચ પર દશરથનું મૃત્યુ બતાવીને ભાસે નાટ્યશાસ્ત્રના નિયમોનું ઉલ્લંઘન કર્યું હોય એમ સ્પષ્ટ જણાય છે. શ્રોતા મિત્રો, ડોક્ટર બલદેવ ઉપાધ્યાય આ નાટકને ભાસનો સર્વોત્તમ નાટક માને છે. હવે આપણે પ્રતિમા અને અભિષેક નાટકની થોડીક તુલના કરીએ, કેમ કે બંને નાટકો રામાયણ ઉપર આધારિત છે. તો પ્રતિમા નાટક એ બહુ જ ઉત્તમ સર્જન છે. અભિષેકને ઉત્તમ કોટીનું ન કહી શકાય. સાથે જ પ્રતિમા નાટક કૌટુંબિક એકતાનું સુંદર ચિત્ર રજૂ કરે છે, જ્યારે અભિષેકમાં રામની ક્ષાત્ર શક્તિનું ભવ્ય નિરૂપણ કરવામાં આવ્યું છે. પ્રતિમા નાટકમાં રામ તદ્દન માનવ છે, આદર્શ કર્તવ્યપરાયણ માનવ છે. અભિષેકમાં માનવીની સાથે દેવપાત્ર તરીકે પણ વર્ણવ્યા છે. પ્રતિમામાં અભિષેકનો નિર્દેશ તપોવનમાં છે, જ્યારે અભિષેક નાટકમાં રામનો અભિષેક મુખ્ય છે અને તે અયોધ્યા પહેલા લંકામાં જ બતાવવામાં આવ્યો છે. પ્રતિમા નાટકમાં સીતાની અગ્નિ પરીક્ષાનું સૂચન છે, જ્યારે અભિષેક નાટકમાં અગ્નિ પરીક્ષા વસ્તુતઃ થઈ છે. પ્રતિમા નાટકમાં સીતા અપહરણની વિગત વિસ્તૃત રીતે આપવામાં આવી છે, જ્યારે અભિષેક નાટકમાં તેનું માત્ર સૂચન છે. પ્રતિમા નાટકનો અંત કૌટુંબિક પ્રેમના ચિત્રણથી આવે છે, જ્યારે અભિષેકનું લક્ષ્ય ભાસના સ્વપ્ન વાસવદત્તમ નાટકની જેમ દ્વિવિધ પુનઃપ્રાપ્તિનું છે, રાજ્યાભિષેક અને સીતાની પુનઃપ્રાપ્તિ. તો આ રીતે હવે સર્વાંશમાં આપણે કહીએ તો સરળ શૈલી, સુંદર સંવાદો, રસપ્રદ કથા પ્રવાહ, રસ નિરૂપણ અને શીર્ષકની દૃષ્ટિથી પ્રતિમા નાટક ખરેખર સંસ્કૃત નાટ્ય જગતની અનમોલ ધરોહર છે. ધન્યવાદ મિત્રો. જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ. મૃત્યુ પામે છે.